સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ ખાતે સૌ પ્રથમવાર આફ્રિકન પ્લેન ઝેબ્રાનું આગમન થયું છે, જે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ તથા વન વિભાગ ગુજરાત રાજ્ય માટે પણ એક ગૌરવની વાત છે. રાધેકૃષ્ણ ટેમ્પલ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ, જામનગર તરફથી એક જોડ આફ્રિકન પ્લેન ઝેબ્રા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ ખાતે મેળવવામાં આવેલ છે. આફ્રિકન પ્લેન ઝેબ્રા એ આફ્રિકા ઉપખંડમાં બોત્સવાનામાં જોવા મળે છે અને તેમના કુળના અન્ય ગ્રીબ્સ ઝેબ્રાની નાના અને માઉન્ટેન ઝેબ્રાથી મોટા કદના હોય છે. પ્લેન ઝેબ્રાથી લાક્ષણિકતામાં મુખ્ય શરીર પર સ્પષ્ટ ઓળખી શકાય તેવા સફેદ કાળા પટ્ટા પણ હોય છે. ગરદન પર ટૂંકા અને ઊભા વાળ હોય છે. ઘટ્ટ ગુચ્છાદાર પૂંછડી, ટૂંકા અને મજબૂત પગ, 50થી 55 સેન્ટીમીટર ઊંચાઈ અને 85થી 97 સેન્ટીમીટરનું નાકથી પૂંછ અને 18થી 22 સેન્ટીમીટર પૂંછડાની લંબાઈ અને નરનું વજન 210થી 322 કિલોગ્રામ અને માદાનું વજન 175થી 250 કિલોગ્રામ છે. પ્લેન ઝેબ્રા મુખ્યત્વે તૃણાહારી પ્રાણીઓના મોટા ઝુંડ સાથે રહેવાનું પસંદ કરે છે તથા આહારમાં આફ્રિકન ટૂંકા ઘાસ પર નિર્ભર રહે છે. આ સિવાય અન્ય વનસ્પતિ પણ દુષ્કાળ સમય ઉપયોગમાં લે છે. આ નવા આવનાર મહેમાનને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા નિયત સમય માટે ક્વોરન્ટાઇન ફેસિલિટીમાં રાખવાનો નિર્ણય લીધો છે અને સમય પૂર્ણ થયા બાદથી જ મુલાકાતીઓ માટે ખુલ્લા મૂકવામાં આવશે.